હેલો ગાઈસ, તો હું Dhara Vala અને આજના મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમે બધા જઈ રહ્યા છે ફરવા. તો અમે ક્યાં ફરવા જઈ રહ્યા છે તે તમારે જાણવું હોય તો મારા આજના ફૂલ બ્લોગમાં બન્યા રહેજો, તમને મજા આવશે. તો ગાઈસ, તમે જોઈ શકો છો અમારા ગામડાનો લુક એકદમ બ્યુટીફુલ. અને અમે અત્યારે જઈ રહ્યા છે એક ગામ છે જ્યાં કાદરી મંજિલ છે, જ્યાં બધા જે પણ વિશ માંગે તે પૂરી થઈ જાય છે. તો અમે ખાલી ત્યાં દર્શન કરવા ગયા હતા. તો તમે પણ ત્યાં જઈ શકો છો. તો તમે આ બ્લોગમાં બન્યા રહેજો કે અમે આગળ કઈ કઈ જગ્યાએ જઈ રહ્યા છે. તો અમે આવી ગયા છે તે કાદરી મંજિલે. પછી અમે બધા પગે લાગી દર્શન કરી અને પાછા ફરી અને હવે અમે જઈ રહ્યા છે જૂનાગઢ. તો તમે જોઈ શકો છો ગાઈઝ, મને ગામડાનો લુક બહુ બહુ જ ગમે. અને આ જે પર્વત દેખાય છે તે જૂનાગઢ છે. અને ગામડાનો લુક સૌથી બેસ્ટ લાગે મને, સિટી કરતાં પણ વધારે બ્યુટીફુલ ગામડું લાગે. તો હવે આપણે થઈ ગયા છે જૂનાગઢમાં એન્ટર. આ છે જૂનાગઢનો બ્યુટીફુલ દરવાજો, જેનું નામ તો મને નથી ખબર, મારા પપ્પાને ખબર છે. તો અમે જૂનાગઢ ગયા હતા તો ત્યાં અમે ઘણી બધી જગ્યા જોઈ હતી અને મતલબ ખૂબ જ સુંદર ગામ છે જૂનાગઢ ફરવા માટે, એકદમ બ્યુટીફુલ. તો ગાઈસ, તમે જોઈ શકો છો જૂનાગઢ બેસ્ટ સ્થળ ફરવા માટેનું, જ્યાં કોઈ તહેવાર વગર પણ ઓલવેઝ ભીડ હોય છે. તો અમે સૌથી પહેલાં જઈ રહ્યા હતા જૂનાગઢમાં નરસિંહ મહેતાના ચોરે. તો તમે જોઈ શકો છો ગાઈઝ, અહીંયા બહુ મોટા મોટા પથ્થર પણ હતા રસ્તામાં, પણ એનું રેકોર્ડિંગ મારાથી નથી થયું. અને અમે આવી ગયા છે નરસિંહ મહેતાનો ચોરો જોવા. એ અંદરથી પણ બહુ બ્યુટીફુલ છે અને બહારથી પણ બહુ બ્યુટીફુલ છે. ત્યાંથી મેં એક બહુ મસ્ત કરતાલ પણ લીધી હતી, જે તમને લાસ્ટમાં હું બતાવીશ. તો આ છે નરસિંહ મહેતાનો ચોરો. અમે બધા આવ્યા હતા ફરવા. હું મારા ફઈ ફુવા સાથે ફરવા આવી હતી. અસલ સત્ય. તો તમે જોઈ શકો છો આ છે નરસિંહ મહેતાનો રાઉન્ડમાં ચોરો. તો મેં ફૂલ બનાવ્યું છે અંદરથી પણ, તો ફૂલ બ્લોગમાં બન્યા રહેજો, તમને ખૂબ મજા આવશે. અને અહીંયા ચણ પણ નાખેલું છે પક્ષીઓ માટે.
અને આ તે જગ્યા છે જ્યાં નરસિંહ મહેતા રોજે બેસીને ભજન કરતા હતા. આ છે નરસિંહ મહેતાનો ચોરો, જેની આખી કહાની તો મને નથી ખબર, પણ એટલું ખબર છે કે અહીંયા બેસીને નરસિંહ મહેતા તેમના ભજન કરતા.
અને ત્યાં જ
તેમની દીકરી કુંવરબાઈનું મામેરું કરવા ખુદ સ્વયં ભગવાન આવ્યા હતા તેવી વાત મેં સાંભળેલી છે. અને આ ત્યાં અંદર મ્યુઝિયમ જેવું બનાવ્યું છે, બધી કથા લખેલી છે કે નરસિંહ મહેતાએ એને બધા ભગવાન મતલબ શું શું કર્યું હતું. ત્યાં કૃષ્ણ ગોપીનું આ તમે જોઈ શકો છો, નરસિંહ ભગવાનનું, બધા ભગવાનનું અહીંયા લખ્યું હતું. આ મ્યુઝિયમ છે બહુ બ્યુટીફુલ, ત્યાં બાજુમાં જ. ને આ તે જગ્યા છે જ્યાં ખુદ શ્રી કૃષ્ણ ભગવાન નરસિંહ મહેતાને મળ્યા હતા. હમણાં તેની હુંડી પણ તમને હું આ જ બ્લોગમાં બતાવીશ. ને આ તમે જોઈ શકો છો, બ્યુટીફુલ બેસ્ટ ચિત્ર સાથે એની કહાની એકદમ લખી છે અને ત્રણ ભાષામાં લખી છે, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ, એટલે ટુરિસ્ટો માટે પણ. અને આ તે હુંડી છે, તમે જોઈ શકો છો. તમે પણ આ જગ્યાની હજી સુધી ના લીધી હોય મુલાકાત તો મુલાકાત લઈ લેજો. ને એકદમ બ્યુટીફુલ પ્લેસ છે. અને આ હુંડી છે. આ હુંડીનો મતલબ મને એટલો બધો ઇતિહાસ તો નથી ખબર, પણ અને આ નરસિંહ મહેતાની બ્યુટીફુલ મૂર્તિ અહીંયા લગાડી છે. તો અમે અહીંથી લઈ લીધી છે કરતાલ, મેં તમને કીધું હતું તે. હવે હું કરતાલ સાથે વિડીયો બનાવીશ. અને આ છે મહાદેવનું મંદિર, ત્યાં જ છે નરસિંહ મહેતાના ચોરાની જગ્યામાં જ. આ એક બ્યુટીફુલ મૂર્તિ પણ રાખી છે નરસિંહ મહેતાની. આ ભગવાનની મૂર્તિ છે. અને હવે અમે પાછા ત્યાંથી બહાર નીકળીને હવે અમે જઈ રહ્યા છે ફરવા ઉપરકોટ બાજુ. ત્યાં અમને ખૂબ મજા આવી હતી. અને ઉપરકોટનો બીજો પણ વ્લોગ આવશે, ફૂલ વ્લોગ ઉપરકોટનો 2 દિવસમાં. તો એ તમારે જોવો હોય તો કોમેન્ટ કરજો, તો હું એ બ્લોગ પણ લાવીશ, કારણ કે અમે 2 દિવસમાં 2 વાર જુનાગઢ ફરવા ગયા હતા. તો આ છે બહારનો લુક ઉપરકોટ. તો ગાઈઝ, અમે ઉપરકોટના દરવાજા બાજુ ચડી રહ્યા છે, તમે જોઈ શકો છો. અમે તો ખાલી ત્યાં લાડવા ચડાવવા જ ગયા હતા. બીજા દિવસ જ્યારે ઉપરકોટ ગયા હતા ત્યારે ફૂલ ઉપરકોટની મુલાકાત લીધી હતી. ખીમડિયા દાદાના લાડવા ચડાવવાના હતા મારા ફુવાને, એટલે અમે ત્યાં ફરવા ગયા હતા. અને બીજા દિવસ અમે ઉપરકોટ, દામોદર કુંડ બધી જ જગ્યાએ ગયા હતા. તો તેનો વ્લોગ તમારે જોવો હોય તો મને કોમેન્ટ કરજો, હું તમને બતાવીશ. તો તમે જોઈ શકો છો, અહીંયા મોટી હનુમાન દાદાની મૂર્તિ હતી, મૂર્તિ છે. આની સાથે મેં એક શોર્ટ્સ વિડીયો જો મૂક્યો છે, તો તમે એ ના જોયો હોય તો એ પણ જોઈને લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો અને જય હનુમાન દાદા કોમેન્ટ કરી દેજો પ્લીઝ ગાઈઝ. અને અહીંયા એ સિક્કો પણ ચોંટી જાય છે.
અને અમે આ ઉતરી ગયા હતા એક વાવમાં. આ વાવ કઈ છે તે અમને પણ નથી ખબર, પણ અમે અંદર જોવા ગયા હતા. બહુ જ ઊંડી વાવ હતી અને ઊંડીની સાથે સાથે બ્યુટીફુલ પણ હતી. ને આમાં આશરે 200-300 પગથિયા હશે. બહુ એટલે બહુ ઊંડી અને ઊંચા ઊંચા પથ્થરો હતા. તમે પણ જોવા ગયા હોય તો બહુ મજા આવે એવું સ્થળ છે ઉપરકોટ. તો આપણે બધા એકસાથે ભેગા મળીને ફરવા જઈશું. ને અમે તો નીચે સુધી ઉતરીને જોઈ આવ્યા હતા અને બ્લોગિંગ મારા મમ્મી કરતા હતા, તો એ નહોતા આવ્યા નીચે સુધી, પણ હું અને મારા સિસ્ટર નીચે સુધી ફરી આવ્યા હતા. ઊંડી એક વાવ હતી અને ઊંચા ઊંચા પથ્થર હતા ગાઈસ. અને અમે પાછા ચડી ગયા હતા, થાકી ગયા હતા આ ચડવામાં ગાઈસ. અને ગાઈસ, અહીંયા પહેલાં ફ્રીમાં જવાતું હતું, હવે તો 100 રૂપિયા ટિકિટ થઈ ગઈ છે. તો હવે અમે જૂનાગઢમાંથી જઈ રહ્યા છે પાછા અમારા ગામ બાજુ. તો તમને મારો આજનો આ વ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવજો અને તમને બીજો જૂનાગઢનો વ્લોગ જોતો હોય તો કોમેન્ટ કરજો અને આમાં સપોર્ટ.